તો મિત્રો, આજના બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને આજના બ્લોગમાં તમને બતાવીશું આજી નદી ક્યાં પૂરી થાય છે. જોઈ રહ્યા છો એ છેલ્લું ચેકડેમ છે આજી નદીનો અને પછી આગળ આવે છે દરિયો. તો આવા જ બ્લોગ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો વિડીયોને લાઈક કરશો. તો આ છે દરિયો, આ છે આલિકોન આજી નદીનું પાણી ભરેલ, આ છે આજી નદીની રેતી નંબર વન. હવે દરિયામાં માછલી અહીંયા જારીમાં હલવાઈ ગઈ હતી, તો અમે કાઢવાની કોશિશ કરીશું, કારણ કે કોઈનો જીવ જાય એના કરતાં કાઢવામાં શું આપણું જાય છે. તો ચાલો આપણે આને કાઢવાની કોશિશ કરીએ, તો પછી તમને બતાવીશું કે નીકળી ગઈ કે શું. ફાઇનલી અમે જારીમાંથી કાઢવાની કોશિશ કરી રહ્યા છીએ. હવે નીકળી ગઈ. તો હજી તો વાંધો નહીં, પાણીમાં મૂકું છું એટલે મેળે આવી જશે. છે તો નાનકડું બચ્ચું. ચાલો તો આપણે પાણીમાં મૂકીએ. હજી તો જીવે છે, વાંધો નહીં આવે. કેવી લાગે માછલી? લાઈક કરો, કોમેન્ટ કરો. જો માછલી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી દેજો. આજના બ્લોગમાં આટલું બસ, ફરી મળીશું બીજા નવા બ્લોગમાં.